કરી શકે નહીં, ધરપકડ કરી શકે નહીં. નોટિસ આપો, અમે નોટિસનો જવાબ આપશું. તમને કોઈને જવાબ દેતા ન આવડે તો અમને ફોન કરવાનો સીધો, ભાઈ અમારા પ્રમુખથી વાત કરો, અમે પોતે જવાબ દઈએ. બરોબર છે? એમાં સેવા કરીએ છીએ, કાંઈ ડાકુ થોડી છે, કોઈને લૂંટી છે? સેવા કરી સમાજની, ગામની. જ્યાં આ એમડી એમબીબીએસ કે એમએસ ન પહોંચી શકે ત્યાં આપણે ઉઘાડ પગા કે છે, ઝોલાછાપ કે છે, ઉઘાડ પગા સાચી વાત છે, ઉઘાડે પગે અડધી રાત્રે જઈએ છીએ ભાઈ.
હું
તમે બરોબર સર્ટિફિકેટ દીધું અમને, બરોબર. મેં તો કીધું મારા યુટ્યુબમાં આખું કહું છું, હા ઉઘાડ પગા બરોબર છીએ, એ તો છીએ તો છીએ, સાચી છે તમારી વાત. કારણ કે તમારા ડોક્ટર ઉઘાડ પગા નથી જતા, અમે જઈએ. શું કામ કે તમે GMP નથી આપતા? શું કામ કે તમે સેવા કરનારા ઉપર એફઆઈઆર કરો છો? દંડો મહિને.